અમદાવાદ વડોદરાની 25થી વધુ શાળાઓને ઉડાવી દેવાની બોમ્બની ધમકીનો ઈમેલ મળતાની સાથે ખળભળાટ મચી જવા પામ્યો છે. તાત્કાલિક અસરથી શાળાના સંચાલકોએ બાળકોને સહી સલામત રીતે ઘરે પહોંચાડ્યા. હવે જોઈએ અમદાવાદ AAMTAK NEWS બ્યુરોમાંથી જસ્ટિન પરેરાનો એક વિસ્તૃત અહેવાલ. ખાલિસ્તાન બનાવો. અમદાવાદ વડોદરાની 25થી વધુ શાળાઓમાં બોમ્બની ધમકીનો ઈમેલ મળતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો હતો. સોમવારે ગુજરાતના અમદાવાદ શહેરની અનેક શાળાઓને બોમ્બ ધમકીવાળા ઈમેલ મળ્યા હોવાનું સમાચાર એજન્સીએ અહેવાલ આપ્યો છે. જિલ્લા શિક્ષણાધિકારીના જણાવ્યા અનુસાર ધમકીની તપાસ માટે શાળાઓમાં શોધખોળ શરૂ કરવામાં આવી છે. અમદાવાદની અનેક શાળાઓમાં ઈમેલ દ્વારા બોમ્બની ધમકી મળી છે. ભારતને ખાલિસ્તાન બનાવવું છે તેવો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. અમદાવાદ વડોદરા શહેરની 25થી વધુ શાળાઓને આવા બોમ્બથી ઉડાવી દેવાના ધમકી મળતાની સાથે શાળાના સત્તાવાળાઓએ તાત્કાલિક અસરથી બાળકોને રજા આપી દેવામાં આવી છે અને બાળકોને સલામત ઘરે પહોંચે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે.